ફાઇનલી દોસ્તો, અમે પહોંચી ગયા છીએ રેહમિયા. અને અહીં છે મેલડીમાંનું મસ્ત મજાનું મંદિર. જો આ બે દુકાનો છે, 2 થી 3 જ છે ખાલી. બંને
30 30 30 30 30.
ચા ને ભાઈ ઘણી છે હો દુકાનો. હા હા,
દેવડી શ્રીફળ યોજના.
જો બધા નાળિયેરના તોરણ ચડાવેલા છે. કેટલા છે જો. રેહમિયા મેલડીમાં ચોટીલાની બાજુમાં ધામ છે. ધામ નથી પણ નાનું એવું મંદિર છે, પણ મસ્ત મજાનું મંદિર છે. હા, તાણી માર દે. જમવાની બધી સુવિધા છે, ચા પાણીની બધી.
હા, બરાબર છે.
હાલો બેહો અંદર. એટલે હું બોટ તો ભૂલી ગયો, બોટ ભૂલી ગયો. ક્યાં આવ્યા હતા આપણે?
મેલડીમાં જો.
રેહમિયા.
રેહમણી.
અને રેહમિયા.
રહીમિયા.
અને હવે ક્યાં જવાનું?
હવે સીધું અકાળા.
સીધું અકાળા આવી જવાનું છે. અને હવે પછી જ આપણે મળશું અકાળા.
પછી હવે સીધા કુંડલા.
કુંડલા હવે શું જાય? સવારે સવાર કુંડલા આવી જાય.
જય માતાજી, બાપા સીતારામ.
એટલે દોસ્તો, હવે આપણે ઘરે જઈને મળીશું બધાને, કારણ કે આ રોડ જાજો થઈ ગયો હતો અને 4-5 ધામ લઈ લીધા છે. હા જા.
શું લેવાય ગયું?
કઈ ખબર નહીં.